ગાઝકોટમાં ગ્રામ ગ્રંથસ દ્વારા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે મોડી રાત્રે વિવિધ વિસ્તારોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું પોલીસ દ્વારા ડ્રિંક ઇન ડ્રાઈવ તથા જાહેરમાં ન્યુસન્સ ફેલાવતા લોકો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે શહેરના અનેક વિસ્તારમાં ચેકિંગ દરમિયાન લોકોમાં ગભરાટનો માહોલ જોવા મળ્યો હતો અને પોલીસની ગાડીઓ ને જોય લોકો ભાગતા જોવા મળ્યા હતા ગાઝકોટમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સારી રહે એના માટે માની સીપી સરજેશકુમાર જાધર અને એસઓ સીપી સર દ્વારા નિયમિત દેખામ આપ્યો છે રાત્રે કડક ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને વધુમાં વધુ મોટર વ્હીકલ એક્ટ એકસો જીપીએ ડીપીએક્ટ એકસો પાંત્રીસ પ્રોહિબિશન એક્ટ એનડીપીએસ એક્ટ હેઠળ મોકલવા દાખલ કરવામાં આવે અને અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે એના જ ભાગરૂપે આજે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એવી જગ્યાઓ જ્યાં જ્યાં અસામાજિક તત્વો અને નુખાઓ ભેગા થાય છે ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવી છે અને કોઈ પણ અસામાજિક તત્વ કાયદાકીય કાયદાનો ભંગ કરતો દેખાય દેખાશે તો એના વિરુદ્ધ કડક કાયદાકીય પગલા લેવામાં આવશે કોઈ પણ માણસ શાંતિથી પોતાનો ધંધો કરતો હોય અથવા વેપાર કરતો હોય એનાથી અમને રાજકોટ શહેર પોલીસને કોઈ વાંધો નથી પણ ધંધાની આડમાં કોઈ પણ જગ્યાએ અસામાજિક તત્વો અને દુખાઓ ભેગા થતા હશે અને આમ જનતાને હેરાન કરતા હશે તો એના વિરુદ્ધ અમે કડક કાયદાકીય પગલા લઈશું બધાને હું આ અપીલ કરવા માંગુ છું કે કારણ વગર રાતમાં જ્યાં જ્યાં દુખાઓ ભેગા થાય છે એવી જગ્યાઓ પર આપ ના બેસો અને આપ પરિવાર સાથે ક્વોલિટી ટાઈમ વ્યતીત કરો અને આપને પોલીસ તરફથી પૂરો સહકાર આપવામાં આવશે અને આપ રાત્રે ફરવા નીકળો તો પણ અમને કોઈ ઇશ્યુ નથી પણ જ્યાં જ્યાં અસામાજિક પ્રવૃત્તિઓ થાય છે અને જ્યાં જ્યાં દુખાવો ભેગા થાય છે એવી જગ્યાઓ જાણવા જવા માટે આપતા આ ચેકિંગ કાયમી રહેવાની છે અને જ્યાં જ્યાં પણ એમબીએફની જે જે વિવિધ જોગવાઈઓ છે એનો ભંગ થતો હશે એમાં ટ્રાફિક શાખા લોકલ પોલીસ સ્ટેશન અને ક્રાઇમના માણસો પણ એના વિરુદ્ધ કાર્યવાહી આધાર છે